નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર ગુજરાતી પ્રથમ ભાષામાં પાઠ નંબર છવ્વીસ વૈશ્વિક ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા તેના પ્રશ્નોના જવાબની ચર્ચા કરવાના છે. સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નંબર એક, સૌમાં પ્રિય બનવા ગીતા સો સિદ્ધાંત જણાવે છે. જવાબ, સૌમાં પ્રિય બનવા ગીતા વાસુદેવ સર્વમ ઇતિ સિદ્ધાંત જણાવે છે. પ્રશ્ન નંબર બે, પરમ શાંતિ સી રીતે પ્રાપ્ત કરી શકાય? જવાબ, સંપૂર્ણ રીતે જે કૃષ્ણની ભક્તિમાં સ્થિત રહે છે તે પરમ શાંતિ પ્રાપ્ત કરે છે અથવા કૃષ્ણની ભક્તિથી પરમ શાંતિ પ્રાપ્ત કરી શકાય. પ્રશ્ન નંબર ત્રણ, કયા પ્રકારના મનુષ્યો અતિ દુર્લભ છે? જવાબ, સર્વકાંઈ વાસુદેવ રૂપ છે એવું જ્ઞાન જેનું પરિપક્વ થયું છે એવા મનુષ્યો અતિ દુર્લભ છે. પ્રશ્ન નંબર ચાર, ગીતામાંથી કયા કયા ગુણો આપણને પ્રાપ્ત થાય છે? જવાબ, ગીતામાંથી આપણને નિર્ભયતા, સાત્વિકતા, સંયમ, સદાચાર, પરોપકાર, અંતઃકરણની પૂર્ણ નિર્મળતા અને અનેકતામાં એકતાની વૃત્તિ જેવા ગુણો પ્રાપ્ત થાય છે. પ્રશ્ન નંબર પાંચ, સર્વ જીવોનું સનાતન બીજ કોણ છે? જવાબ, સર્વ જીવોનું સનાતન બીજ શ્રીમદ્ ભગવદ્ ગીતા છે. પ્રશ્ન નંબર છ, કેવા મહાપુરુષ અતિ દુર્લભ છે? જવાબ, સર્વકાંઈ વાસુદેવ રૂપ છે એવું જ્ઞાન જેનું પરિપક્વ થયું છે એવા મનુષ્યોને મારી એટલે કે કૃષ્ણની પ્રાપ્તિ થાય છે અને એવા મહાપુરુષ દુર્લભ છે. પ્રશ્ન નંબર સાત, જીવનનો વાસ્તવિક ઉદ્દેશ શું છે? જવાબ, જીવનનો વાસ્તવિક ઉદ્દેશ કલ્યાણકારી વિચારોથી સમૃદ્ધ થઈને આધિભૌતિક, આધિદૈવિક તેમજ આધ્યાત્મિક દુઃખોમાંથી મુક્તિ મેળવવાનો છે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં નંબર એક, ઈશ્વર એક જ છે તેમ સાથી કહી શકાય? જવાબ, જેમ ફુગ્ગાઓની આકૃતિઓ અને રંગ અલગ છે છતાં પણ એમાંની હવા એક જ છે, એમ સંસારમાં વિવિધતા જોવા મળે છે પણ એમાં જે પરમાત્મારૂપી ચૈતન્ય શક્તિ છે તે એક જ છે. તે એક હોવા છતાં અનેક રૂપે દેખાય છે. પ્રશ્ન નંબર બે, ભગવાન શબ્દનો સો અર્થ કરવામાં આવ્યો છે? જવાબ, જે ઐશ્વર્ય, ધર્મ, યશ, શ્રી, મોક્ષ અને વૈરાગ્યથી યુક્ત હોય તેને ભગવાન કહે છે. જાતિ, મત, પંથ, સંપ્રદાય પોતપોતાની રીતે જેને સંબોધન કરે છે, એની આરાધના કરે છે, તે તે ચૈતન્ય ભગવાન એક જ છે. પ્રશ્ન નંબર ત્રણ, ગીતામાં બંને પક્ષકારો યુદ્ધનો સો હેતુ જુએ છે. જવાબ, યુદ્ધમાં પાંડવો અને કૌરવો એમ બે પક્ષકારો છે. બંનેની સેનાઓ સામસામે છે. કૌરવોનો જ્યેષ્ઠ દુર્યોધનને રાજસત્તા પામવાની ઈચ્છા છે. એ કહે છે કે મારા બધા જ યોદ્ધાઓ એ માટે પ્રાણ આપવા તૈયાર છે. જ્યારે પાંડવોના પક્ષે યુધિષ્ઠિર, અર્જુન ધર્મસત્તા ઝંખે છે. યુદ્ધ દ્વારા તેમના જીવનમાં જનકલ્યાણનો ઉદ્દેશ છે. આમ બંને પક્ષકારોનો હેતુ ભિન્ન છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોનો સવિસ્તાર ઉત્તર લખો. એમાં નંબર એક, ઈશ્વર એક જ છે અને સર્વવ્યાપી છે તે નિબંધના આધારે સ્પષ્ટ કરો. જવાબ, એકો સત્ય વિપ્રાહા બહુધા વદંતી, અર્થાત એક જ સત્યને જ્ઞાનીઓએ જુદે જુદે સ્વરૂપે આલેખ્યું છે. ગીતામાં કહ્યું છે વાસુદેવ સર્વમ ઇતિ, અર્થાત વાસુદેવ એ ચૈતન્ય સત્તા એ સંસારમાં અલગ અલગ ભાસે છે. જેમ સોનું એક જ છે પણ એમાંથી બનાવેલા ઘરેણાના આકાર રૂપ અલગ અલગ છે. નિબંધમાં ફુગ્ગાઓનું ઉદાહરણ આપ્યું છે. ફુગ્ગાઓની આકૃતિને રંગ અલગ છે પણ અંદર હવા એક જ છે. જાતિ, ભાષા, પોશાક, પંથ, સંપ્રદાય, મતમતાંતરો ભલે પોતપોતાની ઓળખ ઊભી કરે પણ એ ઓળખ તેમજ એમની પોતીકી આરાધનાના મૂળમાં ચૈતન્ય સત્તા એક જ છે. આ એક જ તત્વનો સંદેશ, સર્વ જીવોની સમસ્યાઓનું સમાધાન અને આશ્વાસન ગીતામાં છે. આ પાઠમાં ઈશ્વર એક છે ને સર્વવ્યાપી છે એ વાતના સમર્થનમાં અનેક અમૂલ્ય શ્લોકોનું લોકભોગ્ય ભાષામાં વિશ્લેષણ આસ્વાદન કરાવ્યું છે. પ્રશ્ન નંબર બે, ગીતાના વૈચારિક સિદ્ધાંતો તમારા શબ્દોમાં તારવીને લખો. જવાબ, વેદાંત જ્ઞાન અત્યંત દુર્લભ અને ગહન છે. ગીતામાં એ સિદ્ધાંતો તેમજ ગહન તત્વજ્ઞાનને સરળ અને લોકભોગ્ય ભાષામાં રજૂ કર્યું છે. એમાં પહેલો સિદ્ધાંત વિવિધતામાં એકતા પ્રસ્થાપિત કરવા માટે પરમતત્વની એકાત્મ ભાવના અંગેનો છે. એ ભાવને આત્મસાત કરવામાં આવે તો પ્રત્યેકનો જીવન વ્યવહાર કલ્યાણકારી અને મંગલકારી બની જાય. બીજી વાત, દરેક વ્યક્તિ દૈવી સંપત્તિનો અધિકારી છે. તે માટે કૃષ્ણએ અર્જુન દ્વારા કહ્યું કે તું શોક ન કર, તું દૈવી ગુણોથી જન્મેલો છે. એટલે ગીતાનું સાર તત્વ મા શુચઃ છે એમ કહ્યું. ત્રીજી વાત, ગીતાકાર નિષ્પક્ષ ને નિરાગ્રહી છે. ગીતાના અંતિમ અધ્યાયમાં સમાપન કરતા માણસની દૈવી સંપત્તિથી સ્વતંત્રતા કેવી રીતે પ્રાપ્ત થાય તેની વાત કરવામાં આવી છે. કૃષ્ણએ ગુહ્યમાં ગુહ્ય જ્ઞાન અર્જુનને કહ્યું અને કહ્યું કે હવે તું સ્વતંત્ર છે.
તારે કરવું હોય તે તું કર. પ્રશ્ન નંબર ત્રણ, જ્ઞાની મહાત્માઓ પાસેથી તત્વજ્ઞાનનો ઉપદેશ કેવી રીતે મેળવવો? જવાબ, ઉત્તમ ગ્રંથ કે શ્લોકમાં અર્થઘટનોની વિપુલ શક્યતાઓ રહેલી હોય છે અને તેની વિભિન્નતા વ્યક્તિએ વ્યક્તિએ અને યુગે યુગે જુદી જુદી હોય છે. ગીતાના પણ અર્થઘટનો જ્ઞાની મહાત્માઓની પાસેથી એ રીતે મળે છે, પણ મૂળ અર્થ છે મનુષ્ય માત્રની સ્વાયત્તતા જાળવીને એના કોઈપણ પ્રકારના દુઃખોને કેવી રીતે દૂર કરવા. થોરોને એના જમાનાનું સઘળું જ્ઞાન અને સાહિત્ય ગીતાના જ્ઞાન આગળ તુચ્છ લાગે છે. હક્સલીને ગીતામાં સ્પષ્ટ અને પૂર્ણ શાશ્વત દર્શનશાસ્ત્રનો સારાંશ લાગે છે. ગાંધીજીએ તેને આધ્યાત્મિક નિદાન ગ્રંથ કહ્યો. જ્ઞાની મહાત્માઓ જેમણે ગીતાના તત્વજ્ઞાનને પચાવ્યું છે અને પોતીકી રીતે ગ્રંથરૂપે પ્રગટ કર્યું છે, એમાં કશું ખોટું નથી. આપણે એ તત્વજ્ઞાનના ઉપદેશને આપણા પૂર્વગ્રહો દૂર કરીને ગીતાના મૂળ સુધી જવું જોઈએ. ગીતાને પામવાના એ જ્ઞાન મહાત્માઓના પ્રયાસોમાંથી આપણે ગીતાનું આચમન કરવાનું છે. પ્રશ્ન નંબર ચાર, ગીતાનું વાંચન કરવાવાળા મનુષ્ય કેવા સદ્ગુણ આત્મસાત કરે છે? જવાબ, ગીતા માનવ માત્રનો જે એનું વાંચન કરે છે કે સાંભળે છે એ સર્વ માટેનો શાશ્વત પ્રેરણા સ્તોત્ર છે. એ વાંચનારમાં આનંદ, શાંતિ અને પ્રેમનો સંચાર કરે છે. એનો જીવન વ્યવહાર કલ્યાણકારી અને મંગલમય બની જાય છે. વાંચનારના ચિત્તમાં રહેલો અજ્ઞાનરૂપી અંધકાર દૂર થાય છે ને શાશ્વત પ્રકાશ જ્ઞાનની પ્રતીતિ થાય છે. વાંચન કરવાવાળા વિદ્યાર્થી કે મનુષ્યમાં નિર્ભયતા, સાત્વિકતા, સંયમ, સદાચાર, પરોપકાર, અંતઃકરણની પૂર્ણ નિર્મળતા અને વિવિધતામાં એકતા જેવા સદ્ગુણોની ખીલવણી થાય છે એ વાતમાં શંકાને સ્થાન નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ પાઠના પ્રશ્નોના જવાબની ચર્ચા પૂર્ણ કરી છે. આશા રાખું છું કે આ પ્રશ્નોના જવાબ આપણને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, સાથે સાથે શાળાના કાર્યક્રમનું આયોજન કઈ રીતે કરી શકાય તેના વિડીયો, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, નાટક, ગરબા, આ બધા જ વીડિયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને બધા વીડિયો જોઈ શકશો. આ સાથે જ મારો વીડિયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.